ખેલો ઇન્ડિયા દ્વારા દીવ ખાતે બીચ ફૂટબોલ સ્પર્ધાનું એક અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ફૂટબોલની રમતમાં દરિયાકાંઠે યોજાતી બીચ ફૂટબોલનું એક અનોખું જ મહત્વ રહેલું છે. ત્યારે આ ટુર્નામેન્ટમાં ભારત દેશના કુલ આઠ રાજ્યોની ટીમ વચ્ચે સ્પર્ધાનું ભવ્ય આયોજન કરાયું હતું અને દીવ ખાતે તાજેતરમાં આ સ્પર્ધા યોજાઈ હતી. જ્યારે હાલ જામનગરની યુવા મહિલા ખેલાડીઓ ફૂટબોલમાં પણ પોતાનું જોરદાર પરફોર્મન્સ બતાવીને ફૂટબોલની રમતમાં આગળ વધી રહી છે. જામનગરના ધન્વંતરી ગ્રાઉન્ડ ખાતે ફૂટબોલના સિનિયર કોચ પૃથ્વીરાજસિંહ જેઠવાના માર્ગદર્શન હેઠળ સંધ્યા શર્મા સહિત અનેક યુવા ફૂટબોલ ખેલાડીઓ માર્ગદર્શન મેળવી રહ્યા છે. જામનગર શહેરની પ્રખ્યાત એનસીએફસી ફૂટબોલ ક્લબના આસિસ્ટન્ટ કોચ અને જામનગરની સેન્ટ આન્સ સ્કૂલના સ્પોર્ટ્સ ટીચર તરીકે ફરજ બજાવતા યુવા મહિલા ફૂટબોલ ખેલાડી સંધ્યા શર્માએ પણ જામનગરમાંથી ગુજરાતની ટીમમાંથી આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ગુજરાતની ટીમ ફાઇનલમાં રનર્સઅપ થઈ અને સિલ્વર મેડલ મેળવ્યું હતું. દીવ ખાતે દરિયાકાંઠે 5 દિવસ માટે યોજાયેલી આ ટુર્નામેન્ટમાં ભારત દેશના ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓરિસ્સા સહિતના રાજ્યો તેમજ આંદામાન નિકોબાર સહિતના મહિલા ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
મારું નામ પૃથ્વીરાજસિંહ જેઠવા છે. હું અહીંયા એનસીએફસી ક્લબમાં આસિસ્ટન્ટ કોચ છું. અમારા હેડ કોચ પૃથ્વીરાજસિંહ જેઠવા એ અહીંયા સતત 15 વર્ષથી અહીંયા અમારું ક્લબ ચલાવે છે અને અમે નવા જેટલા બી under 8, under 10, under 12, 14 and 17 એટલા છોકરાઓને અમે અહીંયા તૈયાર કરીએ છીએ. અને ઘણા વર્ષથી અમારો આ પ્રયત્ન છે કે આપણું ફૂટબોલ જે અત્યારે વર્લ્ડમાં થોડુંક, આપણા ઇન્ડિયામાં થોડુંક ઓછું હાલે છે, એનો પ્રયત્ન એમ કરીએ છીએ કે ફૂટબોલ આપણે ક્રિકેટ જેટલું જ આપણે તો એકદમ ક્ષમતાથી આપીએ, એમ એને પ્રોત્સાહન આપીએ, બરાબર. અને અમારે ક્લબમાં પહેલાં જે સંધ્યા મેમ છે, એ પહેલાં અહીંયા સ્ટુડન્ટ હતા અને હવે અત્યારે અસિસ્ટન્ટ કોચ છે. પણ એમનું પરફોર્મન્સ અત્યારે દીવ ખાતે યોજાયેલી એશિયા વુમન્સ ફૂટબોલ ટીમમાં બહુ સારું રહ્યું છે અને આપણી ગુજરાતની ટીમ સેકન્ડ આવી છે. એટલે એ જે રીતે આગળ વધ્યા છે, અમારું પ્રયત્ન એ છે કે અમારા જે બીજા બાળકો છે એ બધા એ પ્રમાણે આગળ લેવલમાં રમીએ, બધા ઇન્ડિયા ખાતે રમીએ કે ગુજરાતમાં રમીએ, કાંઈ સારી જગ્યાએ રમી શકે. અને અમારા સંધ્યા મેમને ખૂબ ખૂબ આભાર છે, એને બહુ સારું પ્રયત્ન કર્યું છે અને બહુ એશિયા લેવલમાં સિલ્વર મેડલ લઈ આવ્યા છે અને એ બહુ મોટી વાત છે આપણા માટે અને અમારા ક્લબ માટે એ બહુ ગૌરવાન્વિત વાત છે.
Good evening, everyone. Sandhya ma'am silver medal ગુજરાતમાં લઈને આવ્યા દીવ રમીને અને ખૂબ ખૂબ અમે અભિનંદન પાઠવીએ છીએ. અને સેન્ટ એન્સ સ્કૂલના એ ટીચર છે, પ્લસમાં અમારા છેલ્લા 7 વર્ષથી આસિસ્ટન્ટ કોચ છે, અમારી સાથે જોડાયેલા છે અમારી સંસ્થામાં. અને અમે હજી એવી ઈચ્છા ધરાવીએ છીએ કે આગળ જતાં પણ એનું પરફોર્મન્સ ડે બાય ડે સુધરતું જાય અને ફ્યુચરમાં એ ઇન્ડિયા રિપ્રેઝેન્ટ કરી શકે. એના માટે એને બેસ્ટ ઓફ લક ફ્યુચર માટે. Thank you. ગુજરાતમાં ઓલ ઇન્ડિયા, સોરી, ખેલો ઇન્ડિયામાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરીને આવ્યા છે અને ગુજરાત રનર અપ થયું છે. ફૂટબોલને લઈને અમારી ઈચ્છા એવી છે કે સરકાર થોડુંક જામનગરમાં ગ્રાઉન્ડ માટે હેલ્પ કરે, કે સ્પોર્ટ્સ માટે ગ્રાઉન્ડ છે જ નહીં જામનગરમાં આપણે કહી શકીએ. અને ધન્વંતરીનું ગ્રાઉન્ડ છે, એ લોકોનો અમને સપોર્ટ છે, એના માટે બી અમે ધન્વંતરી મેનેજમેન્ટને thank you કહેવા માંગીએ છીએ કે એ લોકો અમને આટલો સપોર્ટ કરે છે અને અમે અહીંયા 15 વર્ષથી પ્રેક્ટિસ કરીએ છીએ. માટે thank you Dhanvantari management અને thank you.
मेरा नाम संध्या शर्मा है। मैं जामनगर से डिस्ट्रिक्ट से अपने गुजरात की टीम में मैंने खेला था खेलो इंडिया बीच फुटबॉल, जो वर्ल्ड में, एशिया में सबसे पहली बार गर्ल्स के लिए दीव में आयोजित किया गया था। यहाँ से हम अलग अलग, मतलब इंडिया में से आठ राज्यों की तरफ से टीम आई हुई थी। यहाँ से हमने जामनगर की डिस्ट्रिक्ट से मैंने गुजरात को रिप्रेजेंट किया था और मैं बहुत भाग्यशाली हूँ कि मैंने गुजरात को रिप्रेजेंट किया और हमने उड़ीसा के सामने 3-2 से हम लोग हारे हैं, लेकिन हम लोग ने बहुत अच्छा परफॉर्मेंस किया था। हमने सारे जो मैचेस थे, जो नॉकआउट मैचेस थे, लीग मैचेस थे, हमने सब में टॉप किया था और हम लोग पूरी टेबल पॉइंट से हम लोग सबसे पहले नंबर पे आए थे। उसके बाद हमने उड़ीसा के सामने 3-0 से हम लोग फाइनल में हारे थे। तो हमने बहुत अच्छा उड़ीसा को, उड़ीसा की टीम में इंडिया प्लेयर भी थे, उनको बहुत अच्छा टक्कर दिया। उसके बाद हमने सिल्वर मेडल जीता था। तो मैं बहुत भाग्यशाली हूँ और खुशकिस्मत हूँ कि यहाँ से हमने रिप्रेजेंट किया। मैं अपने स्कूल के, यहाँ पे ग्राउंड के, धन्वंतरी मैनेजमेंट के और आयुर्वेदिक कॉलेज के मैनेजमेंट के बहुत धन्यवाद करती हूँ, ताकि उन्होंने मेरे को यहाँ पे खेलने का मौका दिया, अपना प्रैक्टिस चालू रखने का मौका दिया। और मैं यहाँ पे जो एनसीएफसी में जो हमारे हेड कोच है पृथ्वी सर, उनका भी बहुत धन्यवाद करती हूँ कि उन्होंने मेरे को इतनी अपॉर्चुनिटी दी ताकि मैं अपने गुजरात को, अपने डिस्ट्रिक्ट को रिप्रेजेंट कर सकूँ खेलो इंडिया बीच के अंदर। अभी क्या है कि फुटबॉल में गर्ल्स के लिए बहुत ज़्यादा आगे बहुत हमारे यहाँ होने वाले हैं, जितने भी प्रोग्राम्स होने वाले हैं, स्पोर्ट्स होने वाले हैं, लीग मैचेस होने वाले हैं, तो गर्ल्स के लिए भी बहुत अच्छी अपॉर्चुनिटी है ताकि है ना वो अपने अब टैलेंट को और ज़्यादा उभार सके और इंडिया के लिए खेल सके।